mm <laughs> એટલે આવડી કોણ છે સટા મટા થઈને આવી છે આમ જોતો ખરી ઓલ કાયડી ગીત ગાય છે હાલો સૈયર પાણી ભરવા એ વળી કોને લઈને આવી માસી ખોડા બાપાના છોકરાનું આવશે મુંબઈ રહેશે વેકેશન કરવા છે તે મુંબઈ માં રહેતી હોય ને અહીંયા ગામડે હું વેકેશન કરવા ગુડાતી હોય છે મુંબઈ જેવી સિટી મૂકીને અહીંયા ગુડાણી મોઢું છો કુતરાવરી ની પેટ ની કેટલુંક પાણી ભરવું તારે ની ડંકી સોઈટી સોતી હજી ભરાણી તારી હવે આમ વેતી ની માસી તમારો કઈ વારો નથી તમે હું ડોટ ડાયા થાય જેનો વારો છે એ બોલતા નથી ને તમે આગા હું પંચાયત કરો છો પંચાયત ની દીકરી થા ત્યાં વેતી ની થાને એનો વારો હોય તો હું કઈ ટીલું લઈને આવી છે તો એનો જ વારો હોય

એલી કાયડી બોડી મકન બાપાના સોકરાના ની વાવ હોય કે સાગન બાપાના સોકરાના મારે શું છે મારે તો પહેલા હું બેડું ભર લઉ પછી ભરવા દે તાવદી હું ભરવા ન જ દેવાન જે કરુ હોય કરે હાઈ લે હવે આખી ની ખહે ને લઈ લે તાર ડોલ ભરાયકી વેતી ની થા હાલ એલી કાયડી આય પાણી ભરવા જ ન હોવાય બીજાન ઘરે થી બે બેડા ભોર લેવાય એલી આ ડોહી વાયડી ને પેટ ની છે

હું બૈલી તો મારી માથું ફોડી નાખે એમ આગળ ડંકી દેખાશ કે નહીં તાર બાપો ડંકીમાં માથું ફટકાય ને તો મરી જાય અહીંયા અહીંયા કોઈ ભાવે નહીં પૂછે એમ કેતા સાનું ઘર ભેગી નહીં થાય નહીં નવરી નહીં control control with লে লা কোলা টিরা নবরী ও বিরামনা ডোহে পলিশ নে ফোন কারু নবরী নি সলিন দাবে

ધોળિયું જ આવે મોટા ધોયા વગરનું મુંબઈથી આવ્યું હોય કે ગોવાથી આવ્યું હોય મારે કેટલા ટકા નવરીનું